ટ્રેનોમાં ખુલ્લેઆમ થઈ રહી છે દારૂની હેરાફેરી. મુસાફર પર જીવલેણ હુમલો અને ચાર દારૂના તસ્કરો દ્વારા લૂંટનો પ્રયાસ, વિડીયો થયો વાયરલ. મળતી માહિતી મુજબ, વિરાર સુરત શટલ ટ્રેનની અંદર મુસાફરી કરી રહેલા એક મુસાફર પર અતુલ સ્ટેશન પાસે ટ્રેનની અંદર ચાર દારૂના તસ્કરોએ જીવલેણ હુમલો કર્યો હતો. આ માહિતી પેસેન્જરે આરપીએફમાં ફરજ બજાવતા પોલીસને આપી હતી, પરંતુ પીડિતને સંતોષકારક જવાબ મળ્યો ન હતો, ન તો તેને કોઈ રક્ષણ મળ્યું હતું. ગભરાયેલો મુસાફર Valsad સ્ટેશન પર ઉતરી ગયો અને ગુજરાત રેલવે પોલીસના એક પોલીસ કર્મીનો સંપર્ક કર્યો અને પોલીસ કર્મીને સમગ્ર ઘટના વિશે વિગતવાર જણાવ્યું, પરંતુ તે ગુજરાત રેલવે પોલીસમાં ફરજ બજાવતા પોલીસ કર્મી તરફથી કોઈ ન્યાય મળ્યો ન હતો અને એવું લાગી રહ્યું હતું કે જનતાનો રક્ષક અને દારૂના તસ્કરોની મિલીભગત છે. તેથી જ Valsad જિલ્લાના અનેક સ્ટેશનો પર મોટા પ્રમાણમાં દારૂની હેરાફેરી થઈ રહી છે. દારૂની હેરાફેરી કરનારાઓએ મુસાફરને ભારે ઢીક્કા મુક્કીનો માર માર્યો હતો, જેના કારણે મુસાફરને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. સ્થાનિક લોકોએ ઘટનાને ગંભીરતાથી લીધી હતી, જેને એકસો આઠના મારફતે મુસાફરને સારવાર માટે Valsad સિવિલમાં દાખલ કરવામાં આવ્યો હતો. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. એક તો ચોરી ઉપર સે સીનાઝોરી જેવી કહાવત બંધ બેસતી જણાય છે. રેલવે પોલીસ કર્મચારીઓનો બુટલેગરો સાથે નરમ વર્તન અને તેમના વિરુદ્ધ કોઈ એક્શન ન લેવો ઘણા બધા પ્રશ્નો ઊભા કરે છે. ઉલ્લેખનીય છે કે આ બાબતે રેલવે ગુજરાત પોલીસ દારૂની હેરાફેરી કરનારાઓને ક્યારે અને કેવી રીતે અંકુશમાં રાખશે અને પીડિતને ન્યાય મળશે કે કેમ તે જોવું રહ્યું. Bureau report, Valsad, Gujarat.
जी, आपका नाम?
मेरा नाम जैनुद्दीन सैयद है। मैं संजान से Valsad आ रहा था तो अतुल के पास से बुटलेकर लोग दारू चढ़ा रहे थे, तो मैं बैठा हुआ था सीट पे। तो वहाँ पे फिर पाँच छह जन थे, वो दारू के नशे में थे। तो फिर बाद में एक सामने मेरे सीट के आके बैठा और जो चार जन थे वो सामने वाले बड़ी सीट पे जाके बैठे। न मेरे साथ आ, सामने वाला जो भाई था वो मेरे सीट पे लात रखा, तो मेरे को सीट पे लात लगी। तो मैं बोला उनको कि भाई सीट पे से पैर हटाओ, तो मेरे को तो मेरे को बोलते वहां जाके दूसरी सीट पे बैठो। मैं बोला सर संजान से बैठ के आ रहा हूँ तो थोड़ा वो करो। मैंने बोला सर आप Valsad उतर जाऊंगा। तो उतने में दूसरे जो बुटलेकर थे उन लोग आए ने मेरे को बोलते क्या क्या बोला तेरे को Valsad में मारेंगे ये करेंगे ऐसा करके बोले। तो फिर मैं तो वो फिर बाद में वो उससे हुआ ना मेरे को खींच के मारने लगे, मेरे को सिर पे मारा हुआ, गाल पे मारा हुआ है। ने बाद में Valsad पे आरपीएफ के स्टाफ खड़ा हुआ था, उनको मैंने बोला तो उन लोग ने वो करे ने फिर बाद में चालू ट्रेन में वापस उन लोग ने उनको चढ़ा दिए ने मेरे को बोले घर जाओ ऐसा करके।
कितने जन थे?
चार से पांच जन थे उन लोग।
उन लोग का नाम?
नाम नहीं पहचानते, अतुल स्टेशन से चढ़े हुए थे सूरत विरार लोकल ट्रेन में।